અમરેલી જિલ્લાના સાવરકુંડલા સબડિવિઝન વિસ્તારમાં આવેલ વંડા પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે એક ફરિયાદ મળેલ હતી જે ફરિયાદમાં અહીંયા આવેલી શ્રી સરોમંગલ સ્કૂલ છે જે જીએમ બિલખિયા નામથી પણ જાણવામાં આવે છે ત્યાંથી અમુને એક ફરિયાદ મળી હતી અને તે ફરિયાદમાં ત્યાં બનતા એક આશરે બાર વર્ષની બાળકે અને એના માતા પિતાએ એક ફરિયાદ લખાયેલી છે જેમાં ત્યાં સ્કૂલમાં જે રેક્ટર છે હોસ્ટેલના વોર્ડન છે એના તરફથી એ બાળક ઉપર દુષ્કર્મ આચરેલાનું તેમજ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલી હકીકત જાણવા મળેલ હતી તે બાબતે વંડા પોલીસ સ્ટેશન અને એસડીપીઓ સાવરકુંડલા તરફથી પૂછપરછ અને તપાસ કરતા તપાસના અંતે એ હકીકતલક્ષી પુરાવા મળી આવેલ છે આ કેસના જે આરોપી છે વિશાલભાઈ સાવળિયા જે મૂળ રાજકોટના રહેવાસી છે એમને પોલીસે પૂછપરછમાં કબજામાં લીધેલ છે અને એની આગળની ધરપકડ માટેની કાર્યવાહી ચાલુ છે તપાસ દરમિયાન એ પણ જાણવા મળે છે કે એ જે સ્કૂલમાં બાળકો બને છે તે સ્કૂલમાં એ વિશાલ છે એ એક્ટર તેમજ એક સ્પોર્ટ્સના ટીચર તરીકે ફરજ બજાવતા હતા અને એ ફરજ દરમિયાન એમને આ બનાવના જે બહુ બનનાર છે એને ભૂતકાળમાં પણ અવરનવર આ પ્રકારનું વિરુદ્ધ કૃત્ય તેમજ દુષ્પ્રેરણા આચરેલી છે અને એ જે બાળક છે એ બાળક કોઈના પાસે જઈને ફરિયાદ નહીં કરે એને માતા પિતાને એ કહે નહીં તે માટે પણ એમના તરફ તેમને ધાક ધમકી આપવામાં આવેલ હતી તે બાબતે સદર્વ ફરિયાદીના ફરિયાદ આધારે અત્યારે અમારા ડીવાયસપી એસસી એસટી નાઓએ તપાસ હાથ ધરેલી છે અને તપાસના કામે આગળના સાહિતોની નિવેદન છે એફએસએલ રિપોર્ટ છે બાકી સંજોગના જે પણ પુરાવા છે તે પુરાવા ભેગા કરવાના હાલ કાર્યવાહી ચાલુ છે આરોપી જે છે આરોપીનું નામ વિશાલ સાવળિયા મૂલ એ રાજકોટના ગોંડલના વતની છે અને હાલ એની વધારીને પૂછપરછ અમે હાથ ધરેલી છે એવા કારણથી ભારતનો બોલાવતો કેવો આરોપીની જે આરોપી તેમજ ફરિયાદી અને જે બહુ બનનાર છે એની જે નિયમો મુસબ પૂછપરછ કરવામાં આવતા આરોપીની જે વિગત છે આરોપી આ પ્રવૃત્તિમાં એમના જે આઈટી મોબાઈલ ડિવાઇસીસ વગેરે છે તો આ ટાઈપની એક એની માનસિક વૃત્તિ ધરાવે છે એવું સામે આવી રહે છે અને તે પ્રવૃત્તિ ધરાવનાર વ્યક્તિએ આ રીતના ત્યાં જે બાળક છે એમને અવરનવર રૂમમાં બોલાવીને આ એક ખોટી પ્રવૃત્તિ આચરેલી છે તે બાબતે લાગતા ઓળખતા પુરાવા પોલીસે ભેગા કરેલા છે